નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઇસરોએ આખરે ઇતિહાસ રચ્યો છે. યુરોપિયન સ્પેસ એજન્સીનું proba-3 mission સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું છે. આ પહેલા બુધવારે ઇન્ડિયન સ્પેસ એજન્સીએ કેટલીક ટેકનિકલ ખામીને કારણે લોન્ચિંગ મોકૂફ રાખ્યું હતું. આ મિશન ઇસરોના PSLV-C59 રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવ્યું હતું. proba-3 mission સાંજે 4:04 વાગ્યે શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું. તે 1100 કિલોમીટરનું અંતર કાપીને માત્ર 19 મિનિટમાં તેના લક્ષ્ય સુધી પહોંચી ગયું હતું. આ મિશન અંતર્ગત કોરોનાગ્રાફ અને ઓકુલ્ટર નામના બે ઉપગ્રહોને અવકાશમાં મોકલવામાં આવશે. આ mission European Space Agency ESA સાથે ભાગીદારીમાં કરવામાં આવી રહ્યું છે. આ ઉપગ્રહો સૂર્યના બાહ્ય વાતાવરણનો અભ્યાસ કરશે. proba-3 વિશ્વનો પહેલો પ્રિસિઝન ફોર્મેશન ફ્લાઇંગ સેટેલાઇટ છે. આ મિશન 2 વર્ષ માટે રહેશે. proba-3 સૂર્યના અંદરના વાતાવરણની તસવીરો લેશે. અત્યાર સુધી તે માત્ર સૂર્યગ્રહણ દરમિયાન જ વૈજ્ઞાનિકો માટે ઉપલબ્ધ હતું. આ સિવાય તે સૂર્યના કોરોનાનો અભ્યાસ કરશે, સૂર્યની ગરમી, સૌર તોફાન વગેરે વિશે પણ માહિતી મેળવશે. આ સિવાય તે સ્પેસ વેધર વિશે પણ માહિતી આપશે.